તો મહેસાણાના તરભધામ વાળીનાથ મહાદેવ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં રાજ્યભરમાંથી સંતો, મહંતો, નેતાઓ અને સામાજિક આગેવાનો પણ દર્શનનો લાહવો લઈ ધન્યતા અનુભવી રહ્યા છે.
પરમ પૂજ્ય ભા બ્રહ્મલીન દેવગીરી બાપુજી અને આદરણીય જયરામગીરી બાપુ, કોઠારી શ્રી બાપુ, અને જે કહી શકાય કે ભાનું એક સ્વપ્ન હતું કે મંદિરનું નિર્માણ થયા વિસ્તારમાં, અને એ સ્વપ્ન આજે પૂર્ણ થવા જઈ રહ્યું છે. આ સુવર્ણ શિખર મહોત્સવના આજે ચોથા દિવસે ખૂબ સારી એવી સંખ્યામાં રબારી સમાજ સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી અહીંયા ટોળે ટોળા ઉમટી પડ્યા છે અને જે પ્રમાણે શિડ્યુલ નક્કી છે એ પ્રમાણે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, શૈક્ષણિક કાર્યક્રમો, ધર્મના કાર્યક્રમો થઈ રહ્યા છે. એટલે આજે એવું કહી શકાય કે રોજનું સરેરાશ 1 લાખથી પણ વધારે પબ્લિક જોડાઈ રહી છે, જે સમાજ માટે પણ ખૂબ ધન્યતાની બાબત છે. આ અતિ ભવ્ય કાર્યક્રમમાં આનંદની વાત એ છે કે ગુજરાતના પનોતા પુત્ર અને આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જ્યારે શિવલિંગની સ્થાપના થનાર છે અને એની પૂજન વિધિ થનાર છે, તો એ બહુ જ ઐતિહાસિક અને અલૌકિક અને સમાજ માટે ખૂબ ધન્યની લાગણી છે. પરમ પૂજ્ય ભા સાથેના ભૂતકાળના જે સંબંધો મોદી સાહેબના ગુરુ શિષ્યના રહ્યા છે અને એ લાગણીને સાથે રાખીને આજે સાહેબ જ્યારે અહીં પધારે છે તો સમાજ અને ગુજરાતમાં પણ ખૂબ ખુશીની લાગણી છે.
આજે ઉત્તર ગુજરાતનું મોટામાં મોટું ધામ એટલે કે શ્રી વાળીનાથ ધામ, એટલે રબારી સમાજ માટે આ સોમનાથનું સ્વરૂપ, જ્યારે ભગવાન વાળીનાથના નૂતન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને સાથે કથા અને અન્ય કાર્યક્રમો જ્યારે ગુજરાતભરના માલધારીઓ અને સમસ્ત લોકો, ગુજરાતની જનતા લાભ લઈ રહી છે દર્શનનો, સત્સંગનો અને પ્રસાદનો, ત્યારે એક સાધુ તરીકે પ્રસન્નતા વ્યક્ત કરું છું. મોરપીંછમાં એક છોગું ઉમેરાયું છે અને સનાતન ધર્મમાં શ્વાસ અને વિશ્વાસ લોકોનો વધતો રહે એવી પ્રવૃત્તિ હંમેશા માટે અહીંથી થતી રહી છે અને ભવિષ્યમાં પણ થતી રહે એવી શુભેચ્છાઓ આપને વ્યક્ત કરું છું.
સમગ્ર રબારી માલધારી સમાજ માટે 16 તારીખથી માંડી અને 22 તારીખ સુધી વાળીનાથ તરફ ખાતે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, શિવપુરાણ કથા, 1111 કુંડી મહારુદ્ર યજ્ઞ અને સમગ્ર ભારત દેશના સાધુ સંતોનો સત્સંગ, આવા ત્રિવેણી સંગમના આ કાર્યક્રમની અંદર સમગ્ર ગુજરાતને પણ સમગ્ર દેશ જોડાયો છે અને સમગ્ર રબારી સમાજ, માલધારી સમાજની સાથે સાથે સર્વ સમાજો, સનાતન હિન્દુ સમાજ આની અંદર જોડાઈ અને ખૂબ ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. ખૂબ બધા લોકો લાખોની જનમેદની અત્રે છેલ્લા 4 દિવસથી વધારી રહી છે અને દર્શનનો લાભ લે છે. અને દેશના વડાપ્રધાન સન્માનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આ ઉત્તર ગુજરાતનું સંતાન અને એમના જ વિસ્તારના જ્યારે હોય એ પણ 22 તારીખે વધારવાના છે, ત્યારે સમગ્ર ગુજરાતની પ્રજાને પણ જાહેર આમંત્રણ પણ છે કે આ પ્રાણ પ્રતિષ્ઠાનો લાભ લેવા માટે, એના દર્શનનો લાભ લેવા માટે સમગ્ર વિસ્તારમાંથી લોકો વધારે. પરમ પૂજ્ય તપસ્વી શ્રી બળદેવગીરી બાપુ એમની જે પોતાની ઈચ્છા હતી કે અહીંયા ભવ્યથી ભવ્ય શિવ મંદિર બને અને એમના પ્રતાપે, એમના આશીર્વાદથી અત્યારના પરમ પૂજ્ય ગાદીપતિ શ્રી જયરામગીરી બાપુએ ખૂબ જ ચીવટ રાખી, ખૂબ જ આયોજનપૂર્વક સૌનો સાથ લઈ અને ખૂબ દાતાઓનો પણ લાભ લઈ અને આજે આ ભવ્ય પ્રોગ્રામ સમગ્ર સમાજ માટે, સમગ્ર માલધારી સમાજ માટે જ્યારે થઈ રહ્યો છે ત્યારે આપ સૌને આવવા માટે અને આમંત્રણ પણ આપીએ છીએ અને આ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર અવશ્ય દર્શન કરવા વધારે એવું આજના તબક્કે અમે છે.